Ankleshwar શહેરના એક ઈમાનદાર રિક્ષા ચાલકે રિક્ષામાંથી મળેલ લેપટોપ ભરેલ બેગ પોલીસને જમા કરાવ્યું હતું અને પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જોકે પોલીસ તપાસમાં આ લેપટોપ ચોરીનું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને રિક્ષા ચાલક તેની ઈમાનદારીના કારણે બચી ગયો હતો.
અંકલેશ્વરના કસબાતીવાડ ખાતે રહેતો અખ્તર રહેમાન શેખ ગતરોજ 2.5થી 3 કલાક દરમિયાન અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ પાસે પોતાની રિક્ષા લઈ ઊભો હતો. તે દરમિયાન એક ઇસમ રિક્ષામાં લેપટોપ મૂકી ચાલી ગયો હતો. ત્યારે ચાલકે પ્રમાણિકતાના દર્શન કરાવી પોલીસને લેપટોપ સોંપ્યું હતું. રિક્ષા ચાલક આખો દિવસ લેપટોપ પોતાની પાસે સાચવી રાખી કોઈ લેવા નહીં આવતા આજ રોજ સવારે અખ્તર રહેમાન શેખે પોતાની મળેલા લેપટોપ Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકમાં જમા કરાવી પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જોકે રિક્ષા ચાલક પોલીસને જમા કરાવેલા લેપટોપ ચોરીનું હોવાનું બહાર આવ્યું છે. ગતરોજ બપોરે વાગી દઈ હોટલના કમ્પાઉન્ડના કારમાંથી લેપટોપની ચોરી થવાનું બહાર આવ્યું હતું, ત્યારે તસ્કરે ઝડપી પડવા પોલીસની કવાયત હાથ ધરી છે.
મારું નામ અખ્તર રહેમાન શેખ છે. હું રિક્ષા ચલાવું છું છેલ્લા 40 વર્ષથી ને મને હું મહાવીર ટર્નિંગ પર ઊભો હતો ચા પીવા માટે. પછી વળીને આવ્યો તો મારી ગાડીમાં મેં જોયું કે ભાઈ, કંઈક બેગ પડેલી છે નીચે. પછી મેં ખોલીને જોયું તો અંદર લેપટોપ હતું. તો હું માણસાઈથી આવીને પોલીસ સ્ટેશનમાં સહાયતા આપીને જમા કરાવવા આવ્યો.
કેટલા વાગ્યા ઘટના?
એ આશરે લગભગ બપોરના અઢી, રાતના 3 વાગ્યા, 3-1 વાગ્યા હતા, બપોરના 3-4 વાગ્યા.